આજે આપણે કાનાજીના કપડાં બનાવવાના છે. એની મેં લંબાઈ લીધી છે, લગભગ 19 ઇંચ લીધી છે અને 2 ઇંચની એક નાની પટ્ટી લઈ લીધી છે. આ રીતનું હું મેં કાનાજીના કપડાં તૈયાર કરું છું. મારા કાનોને એક નંબરનો છે, પણ વાંકા થોડાક મોટા બનાવું છું, જેથી મોટા કાનોડાને બે શેડા પણ હવે આપણે ઓટી નાખશું. આ રીતના બે બાજુના શેડા પહેલાં આપણે ઓટી નાખવાના છે. આ શેડા આપણા ઓટાઈ જાય બે બાજુ. શેડા મેં ઓટી નાખ્યા છે બે બાજુ. દોરા બધા આપણે કટ કરી લઈશું. હવે એક શેડો આપણે આમ ઓટીને એની ઉપર આપણે એક કાંગરીવાળો મેં લેસ લીધો છે. લેસ આપણે મૂકતું જવાનું છે. આ રીતનો કાંગરીવાળો લેસ એ શેડો હોય એ દબાવીને એની ઉપર મેકવાનો છે. આ રીતનો મેં લેસ બીજો પણ ઉપર 2 ઇંચના ગાળામાં લેસ મૂકી દીધો છે. આ રીતનો તમે લેસ મૂકી દઈશું. ડબલ કરીને લેસ મેં મૂકી દીધો છે. હવે એક પટ્ટી લીધી છે 1.5 ઇંચની. પટ્ટી ઉપર હું થોડીક પટ્ટી બહાર રાખીને એની ઉપર આપણે આ પટ્ટો જે મેં તૈયાર કર્યો છે એને ચપટી મેકતું જવાનું છે. થોડાક વાંકા હું મોટા બનાવું છું, જેથી મોટા કાનુડાને પણ સેટ થઈ જાય. મારો કાનુડો નાનો છે. આ ચપટી મેં લઈ લીધી છે. હવે એને વધારાનું કટ કરી લઈશું. હવે બીજી એક પટ્ટી લઈને આને જે મેં ચપટીયું લીધી છે એને આપણે ઘેડ પાડી દઈશું. આ રીતની ઘેડ પાડી દેવાની છે. ઘેડ પાડી લેવાની છે અને ઘેર સરસ મજાનો તૈયાર કરી લેવાનો હશે. આ રીતનો હું ઘેર તૈયાર કરું છું. આપણો ઘેર તૈયાર થઈ ગયો છે. આ જે મેં પટ્ટી મૂકી છે એ પટ્ટીને પણ આપણે ગોટ ટાઈપ મૂકી દેવાનો છે. ગોટીને ઉપરની સાઈડ વાળી દેવાની છે, એટલે એક સરસ મજાનું ફિનિશિંગ ગોટનું આવી જશે. વધારાના દોરા નીકળે તો કાપી નાખશું અને આ રીતના ગોટ ઘોડે આપણે આ પટ્ટી મૂકી દઈશું. આપણો ઘેર તૈયાર થઈ ગયો છે. હવે મેં 2 ઇંચની પટ્ટી લીધી છે. એની એક સાઈડે આપણે આ રીતની પટ્ટી લગાવી દેવાની છે. એની જરૂર હોય એટલે રાખીને કાપી નાખશું. તો એને પણ આપણે ઓટીને એક સાઈડ વાળી દઈશું. આને પણ વાળી દેવાનું છે.
આને પણ વાળીને એક સાઈડ લઈ, બીજી પટ્ટી આપણે લઈ લઈશું. એને આ સાઈડ મૂકીને એને પણ પટ્ટી મૂકી દઈશું. એ 2 ઇંચની પટ્ટી છે એની ઉપર. પછી એને પણ ઓટી લઈશું, એટલે એ પણ ગોટ બની જશે આપણો. બે સાઈડ ઓટીને લઈ લેવાનું છે આ રીતનું. આપણે ઓટીને લઈ લીધું છે. આ સરસ મજાની આ પટ્ટી વાઘા ઉપર જે આપણે ઉપર કવર કરી લેવાનું છે. આને વચ્ચે સેન્ટરમાં લગાડી દેવાનું છે. સિલાઈ મારી દઈશું આપણે વચ્ચે વચ્ચે આ રીતનું વચ્ચે મૂકીને સિલાઈ મારી દઈશું. આ મેં વચ્ચે સિલાઈ મારી દીધી છે. હવે વધારાના દોરા આપણે કાપી નાખશું બધાય. આ રીતના દોરા કાપીને સરસ મજાનું મારો વાઘા કાનુડાના તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક મુંગઠ બનાવવાનો છે. મુંગઠ માટે મેં 2 ઇંચની પટ્ટીને સિલાઈ મારીને ઉઠલાવી લીધી છે. એને આપણે હવે લેસ મૂકી દઈશું. આ રીતનો લેસ ફરતા ફરતા લગાવી દેવાનો છે. લેસ હું 3 શેડે લગાડી દઉં છું, એક શેડો બાકી રાખીશ. આ મુંગઠ હું બનાવું છું. મુંગઠ માટે મેં 2 ઇંચની પટ્ટી લઈને એને બે ચારેય બાજુ સિલાઈ મારીને ઉઠલાવી લીધી છે. એને મેં ઓટી નથી અને ઉપર ઉઠલાવીને પછી ઉપર હું લેસ મૂકી દઉં છું. એક શેડે મેં લેસ નથી મૂક્યો, 3 શેડે લેસ મૂકી દેવાનો છે. હવે આ રીતનો આપણે મુંગઠ કરી લેવાનો છે. કાનુડાના બાલવાળા મુંગઠ હું તૈયાર કરું છું. જો હાલ પટ્ટી મેં તૈયાર કરી લીધી છે. હવે આપણે આને વાળ બનાવવાના છે કાનુડાના. એક રીલ મેં લીધી છે, એને દોરા આ રીતના આપણે હાથમાં વીંટાળી લઈશું. આ રીતના હાથમાં વીંટાળી લેવાના છે. આ મેં દોરા હાથમાં વીંટાળી લીધા છે. હવે એને આપણે એક સાઈડ કાતરથી કાપી લેવાના છે. આ રીતના હું કાપી નાખું છું. કાનુડાનો વાળવાળો મુંગઠ તૈયાર કરું છું. મેં લાંબા વાળવાળો મુંગઠ તૈયાર કર્યો છે. આ મુંગઠ જલ્દી તૈયાર થઈ જાય.
હવે એ રીતની આપણે ઉપર વાળવાળી લેસ ઉપર આ વાળ મૂકી દેવાના છે. દોરા જે છે એ મૂકી દઈશું આપણે. કાનુડાના મુંગઠ ઉપર તૈયાર કરવાના છે. સિલાઈ મારીને જો આ રીતના મેં લગાવી દીધા છે. હવે આને આપણે આવી રીતના વાળીને પેલા જે આપણે દોરા મૂક્યા છે એને વળી નાખીને દાંતીએથી હરખા કરીને એક હરખા કાપી લઈશું. આ રીતના કાપીને તૈયાર કરી પછી વાળી નાખશું આપણે. વાળીને એક સાઈડે આપણે સિલાઈ મારી દેવાની છે. આ સિલાઈ હું આવી રીતના એક ખૂણે મારીશ, આપણો મુંગઠ તૈયાર કરીશ. ફિનિશિંગ માટે હું સિલાઈ મારી દઉં છું. આ રીતના મુંગઠ મારો તૈયાર થઈ ગયો છે. કાનુડાના લંબા વાળવાળો મુંગઠ તૈયાર કરી નાખ્યો. તો હવે આપણે એને આ વાઘા પહેરાવી દઈશું. આ રીતના તમે વાઘા પહેરાવી દેશો. મેં મુંગઠવાળા મેચિંગના વાઘા તૈયાર કર્યા છે. આ રીતના આપણે ફિટિંગ કરી લઈશું. જે દોરીઓ મેં રાખી હતી બાંધીને તૈયાર કરી. હવે આપણે મુંગઠ પહેરાવી દઈશું. કાનુડાને વાળવાળો મુંગઠ કેટલો સરસ મજાનો દેખાય છે. તમે પણ જન્માષ્ટમી આવે છે તો આ રીતના ઘરે વાઘા કાનુડાના તૈયાર કરી શકો છો. સરસ મજાના કાનુડાના વાઘા મુંગઠના મેચિંગના મેં તૈયાર કરી દીધા છે. તમને અમારો વિડીયો ગમે તો આવા હું બીજો પણ વાઘા તૈયાર કરવાની છું, એ તમે આગળના વિડીયામાં જોજો.